હા, જો ખાવા આવી ગયો હે, ખાવા હેડો આયા હે.
કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આજે હું સવાર સવારમાં પૂગી ગયો છું વાડીએ. એટલે કે જોઈ જો, આ આપણા સીના છે વાડીના, કેવા ઊભા છે સીના. ને આ બાજુ છે કાકાનો જીરું. ને આપણે અત્યારે વાળવાનું છે ઘઉંમાં પાણી. તો આપણને પાણી મોટર ચાલુ કરવાની છે અને ધમ ધોકર પાણી જવા દેવાનું છે આપણા ઘઉંમાં. હવે ઘઉં પાકવામાં છે એટલે પાણી તો વાળવું જરૂરી જ બને છે. તો પેલો આપણે મોટર ચાલુ કરી નાખવી. મોટર ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે જઈશું પાણી વાળવા. તો આપણા ઘઉં ઓલી બાજુ છે એટલે આપણે અહીંયા પાણી વાળવા જવાનું છે. આ છે કાકાનું જીરું. થઈ જો, આપણું જીરું છે પણ એ બહુ આમ હેઠે છે. હમણાં આટો મારો જવાનું છે આપણે એન પર જીરુમાં. તે અત્યારે હટામહટ આપણે નાકે પૂગી જઈએ પહેલાં તો. જોઈ જો, આવા છે આપણા કંઈક ઘઉં અત્યારે. જોઈ જો, અને આપણે નાખી દીધો છે ખંભે પાવડો. ઘઉંમાં, આ ઘઉંમાં પાણી વાળવાનું છે પણ આ નીચેના ભાગમાં. અને આની બાજુમાં છે આ રસકો, ઢોરા નીન હાટું છે. અને એની હેઠે છે સેના. સીના ઓન ધોમ ધોકાર થવાના છે. જોઈ જો સીના, જોઈ જો તમે એકદમ પોપટા તને કોકો કઈ ગયા છે. જોઈ જો ના ઘઉં હોય તે જોઈ જો. ને ઘઉંમાં આપણે આવી ગયા છે પાણીના ધોરીએ, જ્યાં આપણો પાવડો પડેલો છે અને આપણે પાણી વાળવાનું છે. તો આપણે નાકું વાળ નાખ્યું, પાણી પી ગયું જશે આ કેરો, એટલે હારો નાકું વાળી નાખ્યું. તો આપણે જોઈજો, વાડીએ પાણી વાળવા ગયા હતા. આ પાછળ એક ભાઈ હાલીને આવ્યા છે. ઓલા ભાઈ આવ્યા છે ને એ ભાઈ કે તુરમાં ટમેટા છોટા છે ને, જો આપણે વિના છે, જો આ તુરમાં ટમેટા છોટા છે ને એ ખાવા છે. તો આપણે ટમેટા વીણવી. જોઈ જો તમે આ જો, આ તુરમાં આમ જો, આ તુર છે, ખડિયું ક્યાં જોઈ જો ને તુરમાં ઠે ટમેટા આવ્યા છે. હા જો ખાવા આવી ગયો છે, ખાવા હેડ્યો આયા છે. જો આપણે મણ એક ટમેટા વીણ નાખ્યા છે અને હવે પાણી ચાલુ છે તો આપણે એને ધોવાના છે પાણીમાં. હા ભાઈ ધોઈ નાખશે હવે ટમેટા. અને જો આ ટમેટા પાણીમાં ધોઈ નાખ્યા છે અને આ ભાઈને બે દીધા ટમેટા કપવા. અને આ ભાઈ હાઠિયું ભાંગે, હું કામ ભાંગતો હોય કંઈ ખબર નહીં. લગભગ તો આ તુર શકશે, બે પાંચ તુર છે. એ આ મહેનત કરે એટલી બધી. આમ જોઈ જો, તો આ મરચું, મીઠું અને આ ટમેટા જોઈ જો થઈ ગયા રેડી. અને આ ખાવા હેડો આયા હે, દેખ સકતે હો આપ લોગ.
અને હવે ટમેટા ખાવાનું કરી દીધું છે સારું.
ફેરવા નહીં ગયું, આમાં ને આમાં કરીએ. મીઠું માંગે છે?
ટમેટા ખાઈ ખાઈને ધરાઈ ગયા હતા ને હવે આવી ગયા છે પાણી ધોરીએ, જ્યાં આપણે આ નાકું વળવાનું છે. તો આપણે ટમેટા ખાઈને ધરાઈ ગયા છે એટલે નાકું વાળ નાખવી. હવે લાઇટ વી ગઈ છે ને ખંભે નાખી દીધો છે આપણે પાછો પાવડો. અને બપોરનો સમય થઈ ગયો છે ને હવે જવાનું છે આપણે ઘર તરફ. લાઇટ તો વી ગઈ છે પણ આપણે આ ગેલકો બંધ કરવાનો છે એટલે બંધ કરી દીધો છે. અને હવે ફાઇનલી આપણે જવાનું છે ઘર તરફ. હવે આપણે ઘર લગન ઊભા નહીં રહેવી, ઘરે જઈને ઊભા રહીશું. ને આપણે પૂગી ગયા છીએ ઘરે. તો અહીંયા લોડર પીડ્યું છે, થોડીક પૂણી પૂરવાની બાકી હતી ઓસરીની, તો પૂરતા હશે સાહેબ. ઓસરીમાં એટલી પૂણી પૂરવાની બાકી છે તો આપણા ઘરે લોડર આવી ગયું છે. જોઈ શકો છો, કામ ચાલુ કરી દીધું છે ખરા તડકાનું. પૂણી પૂરવામાં થોડોક ઠાઠરની જરૂર પડી હતી તો ટ્રેક્ટર મંગાવી લીધું છે. અને પછી આપણે આવી ગયા કાકાને ઘરે, જ્યાં એમને નવા મકાન બનાવે છે તો એમનો સામાન ફેરવવાનો હતો થોડો ઘણો, તો એટલો સામાન ફેરવી નાખ્યો છે આપણે.